તો ઉપલેટામાં થોડાક દિવસ પહેલા જ વિધર્મી શખ્સોએ ખુલ્લી રીતે હથિયાર અને છરી સાથે જાહેર ચોકમાં ધમાલ મચાવી હતી. આને લઈને સ્થાનિક લોકોમાં નારાજગીનું મોજું ફરી વળ્યું છે. ત્યારે ઉપલેટા સમસ્ત હિન્દુઓ અને સંગઠનો દ્વારા ઉપલેટામાં સજ્જડ બંધ રાખી આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તો સામાજિક તત્વોનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે તેવી માંગણી હિન્દુ સંગઠનો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે નારાજગી વ્યક્ત કરીને હજારોની સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશન ખાતે પહોંચી ગયા હતા. ત્યારે તોફાની તત્વોને કાયદાનું ભાન કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. ત્યારે ઉપલેટામાં સજ્જડ બંધ રાખીને વિરોધ નોંધાવ્યો છે. ત્યારે તોફાની તત્વોનું જાહેરમાં સરઘસ કાઢવા માટેની પણ માંગણી થઈ રહી છે. ત્યારે તોફાની તત્વોના આતંકથી હવે લોકોમાં પણ નારાજગી ફેલાઈ રહી છે. ત્યારે ઉપલેટામાં સજ્જડ બંધ રાખીને વિરોધ કરાયો છે. ત્યારે ઉપલેટામાં થોડાક દિવસ પહેલા જ વિધર્મી શખ્સોએ ખુલ્લી રીતે હથિયાર અને છરી સાથે જાહેર ચોકમાં ધમાલ મચાવી હતી. આને લઈને સ્થાનિક લોકોમાં નારાજગીનું મોજું ફરી વળ્યું છે. ત્યારે ઉપલેટા સમસ્ત હિન્દુ અને સંગઠનો દ્વારા ઉપલેટામાં સજ્જડ બંધ રાખી આક્રોશ વ્યક્ત કરાયો છે. ત્યારે અસામાજિક તત્વોનું જાહેરમાં જ સરઘસ કાઢવામાં આવે તેવી પણ માંગણી ઉઠી છે. ત્યારે હિન્દુ સંગઠનો દ્વારા આવી માંગ કરાઈ રહી છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશન ખાતે પહોંચી ગયા હતા અને તોફાની તત્વોને કાયદાનું ભાન કરવા માટેની રજૂઆત કરવામાં આવી છે.